ખેડાના મહેમદાવાદમાં બનેલ ગેરકાયદેસર કોમ્પ્લેક્સ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું. ખેડા રોડ પર ભમરિયા કુવા પાસે બનાવેલા સમર કોમ્પ્લેક્સની પાંત્રીસ દુકાનો તોડી પાડવામાં આવી. ઔડા દ્વારા અગાઉ વારંવાર જાણ કરવામાં આવી હતી, છતાં પણ ત્યારે આજે ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણ તોડી પાડવામાં આવ્યું. ઔડાની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને ત્રણ બુલડોઝર વડે તમામ દુકાનો તોડી પાડવામાં આવી.
અ, સાહેબ, આજે જે ડેમોલિશન કરવાનું કામગીરી ચાલુ રહી છે, કયા વિસ્તારની છે અને ઔડા દ્વારા કેવી જાણકારી?
અ, મહેમદાવાદ પોલીસ સ્ટેશનની અંદર મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબશ્રીને ઓડા દ્વારા લેખિતમાં બંદોબસ્ત માગવાની માગણી કરવામાં આવેલી. ઓન પેમેન્ટ બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે. મહેમદાવાદથી ખેડા રોડ ઉપર જતા કોમ્પ્લેક્સ છે, એ કોમ્પ્લેક્સ અને એ સાથે બીજા એક બે અન્ય દબાણો પણ આજરોજ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત માગી અને જેસીબી અને પૂરતા ઓડાના સ્ટાફ સાથે અ, બંદોબસ્ત હટાવવાની કામગીરી ચાલુ છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.